આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે રેલવે લાઇન નાખી હોય ત્યારે ચાંદોદ અને કરનાળી વિસ્તારોમાં કેટલાક ગરનાળા બનાવવામાં આવ્યા છે. આ ગરનાળામાં કોન્ટ્રાક્ટર દ્વારા નીચી ગુણવત્તાની કામગીરી કરવામાં આવી હોય ત્યારે ઝાંખી પૂરવાની તસવીરો સામે આવી છે. કરનાળી કુબેર ભંડારી દર્શને જતા હજારો શ્રદ્ધાળુઓને ભાલોદરા ગરનાળામાંથી પસાર થવું પડશે, ત્યારે ગરનાળામાં નીકળી ગયેલા સળિયા અકસ્માતને ખુલ્લું નિમંત્રણ પાઠવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. અલગ અલગ જગ્યા પરથી ડભોઈ તેમજ Vadodara, અમદાવાદ અને આસપાસના રાજ્યો, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશથી હજારો દર્શનાર્થો કુબેર ભંડારી દર્શને આવતા હોય છે. ભાલોદરા ગરનાળામાં ઉખડી ગયેલા સળિયા કોઈક એક દિવસ અકસ્માત નિમંત્રણ આપે તેવી ભીતિ પણ છે. કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં, ગરનાળાનું કામ ગુણવત્તાસભર કરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે.